વસ્તી है, 6.5 કરોડની વસ્તી है, એમાંથી 5 કરોડ મેરા એન્ડ્રોઈડ મોબાઈલ હે, જે ઇન્ટરનેટનું રિચાર્જ રેગ્યુલર 2 મહિને, 3 મહિને અને મહિને કરાવતા હોય, તો એ જ તમારો વિડીયો જોવે હકે. અને માની લ્યો કે કદાચ હિન્દી ભાષી ઓડિયન્સ છે કોઈ યુપી એમપીનું કોઈ પણ, એની તમારો વિડીયો હોમ સ્ક્રીન ઉપર ગો, એ ક્લિક કરીને બહાર નીકળી જાય, તમારો વિડીયો નહીં જોવે, કારણ કે તમારી લેંગ્વેજ સમજાવવાની જ ને. અને હિન્દી લેંગ્વેજ, યુટ્યુબનો અલ્ગોરિધમ, ઇન્સ્ટાગ્રામનો અલ્ગોરિધમ ઈ એઝ અ વેલ, હું IT ફિલ્ડથી બિલોંગ કરા, એટલે મને as a well A to Z ખબર છે કે તમારે યુટ્યુબમાં વાયરલ થવું હોય તો કઈ રીતે વાયરલ થવું. તો માની લ્યો કે તમને કદાચ ઈ હે કે ભાઈ અમારે 10K કે 50K કે 100K સબસ્ક્રાઈબર હે, તમારે કદાચ 100K સબસ્ક્રાઈબર હે તો તમારા વિડીયોમાં 10K જ વ્યૂ આવતા હે. તો આ 10K વ્યૂ આવવાનું પાછળનું કારણ કામ? એનું કારણ મેઇન કામ હે કે તમને 100K સબસ્ક્રાઈબ કરે તો એ 100K જે 1 લાખ પબ્લિક છે, એ તમને કોઈ એકની સબસ્ક્રાઈબ નથી કરતી, એ બીજા 500 એકાઉન્ટની સબસ્ક્રાઈબ કરે. તો એ ડિપેન્ડ કરે કે જ્યારે તમે વિડીયો પબ્લિશ કરો ઇન યુટ્યુબ, બરાબર? હું લોંગ વિડીયોની વાત કરા, પછી તમને શોર્ટ વિડીયો સમજાવી. તો લોંગ વિડીયો જ્યારે તમે પબ્લિશ કરો, તાર ઈ એના હોમ પેજમાં નાખે, ઈ શોર્ટ વિડીયો નજી સીધો પ્લે ન થાય. એ પહેલાં જ્યારે યુટ્યુબ ઓપન કરી છે ત્યારે એની હોમ સ્ક્રીનમાં નાખીએ, તો હોમ સ્ક્રીનમાં નાખીએ તો એનો સીટીઆર વર્ક કરતો હોય બેકએન્ડ, મતલબ બેકએન્ડમાં. બેકએન્ડમાં એટલે માની લો કે એની તમારા 100 સબસ્ક્રાઈબરની વિડીયો નાખ્યો, તો એમાંથી જો 50 ક્લિક કરી છે અને 50 જણા તમારો વિડીયો જોવા જાય ને, તો એ બીજા 5000ની મોકલી છે. પણ જો તમારે સીટીઆર નહીં રહે, ક્લિક જ નહીં આવે વિડીયોમાં, તો તમારો વિડીયો નથી, એ યુટ્યુબનો અલ્ગોરિધમ સમજે જાય કે આ વિડીયોમાં કંઈ દમ નથી. તો તમારે ક્લિક કરવા કામ કરવાનું કે મસ્ત એકદમ ઇમ્પ્રેસિવ ટાઇટલ રાખવાનું, પ્લસ બીજા નંબરમાં તમારે થંબનેલ બનાવવાના. વિડીયો જેટલો તમે બનાવો અને જેટલો ટાઈમ વિડીયો બનાવવામાં આપો, એના કરતાં વધારે તમે ટાઈમ થંબનેલની આપો, કારણ કે થંબનેલમાં પબ્લિક જોઈને ક્લિક.